જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુરનો વધુ એક બ્રિજ, એક પુલ ક્ષતિગ્રસ્ત બન્યો છે તેની. જી હા, ગઈકાલે સિહોદ પાસેનો ભારજ નદી ઉપરનો પુલ ધરાશાયી થયો અને તેની ગંભીર અસર જિલ્લાવાસીઓને અને આ નેશનલ હાઈવે નંબર 56 ઉપરથી પસાર થતા વાહન ચાલકોને થઈ છે. કહી શકાય કે વેઠી ન શકાય તેવી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને આ હાલાકી ક્યાં સુધી ભોગવવી પડશે તે તો ઉપરવાળો જાણે. ત્યાં છોટાઉદેપુર નજીક અલીરાજપુર નાકા પાસે ઓરસંગ નદી ઉપર બનેલ પુલમાં ગાબડું પડ્યું છે. પુલ ક્ષતિગ્રસ્ત બન્યો છે અને આ ગાબડું પડ્યાનું સાંભળતા જ સમગ્ર પંથકના લોકોના જીવ જાણે પડીકે બંધાયા છે, તાળવે ચોંટી ગયા છે. લોકોમાં એક ભયની લાગણી વર્તાતી હોય તેવી પ્રતિક્રિયાઓ લોકોની જોવા મળી રહી છે કે સિહોદની જેમ જો આ પુલ પણ જતો રહેશે તો? આ સવાલ સૌ કોઈને સતાવી રહ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી આ પુલ ઉપર જે ખાડા પડ્યા છે કે ના પૂછો વાત, પણ લોકો મજબૂર છે અને તકલીફો વેઠીને, નુકસાન વેઠીને પણ આ પુલ ઉપરથી પસાર થવા તે મજબૂર છે, કારણ કે આનો બીજો કોઈ વિકલ્પ નથી. આ પુલ ઉપરથી પસાર થનારા રાહદારીઓ, વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તમામ મીડિયા આ પુલના દ્રશ્યો બતાવી બતાવીને અને રાહદારીઓ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી ઠાલવીને હવે તો તેઓ પણ નિરાશ બની ચૂક્યા છે, કારણ કે લોકોનું માનવું છે કે આ પુલની સ્થિતિને જોનાર અને લોકોની વેદનાઓ સાંભળનાર હવે કોઈ છે જ નહીં. ત્યારે જનતાની આ વેદનાઓ વચ્ચે પુલ ઉપર ગાબડું પડ્યાનું સામે આવ્યું છે. જોકે તંત્ર દ્વારા આ ગાબડાને લઈ ના તો કોઈ કાર્યવાહી કરવામાં આવી કે ના કોઈ સૂચક બોર્ડ લગાવાયું. આજે સવારે એક રાહદારી વાહન ચાલકે આ ગાબડાના કારણે કોઈ વાહન ચાલક અકસ્માતનો ભોગ ન બને તે માટે ગાબડામાં ઝાડની ડાળીઓ નાખી અને ગાબડું હોવાનું એક સૂચક બતાવવાનો પ્રયાસ કર્યો હતો. પુલ ઉપર ગાબડું પડ્યાની જાણ થતાં સાંસદ જસુભાઈ રાઠવા પુલ ઉપર પહોંચ્યા હતા અને તાત્કાલિક સંબંધિત અધિકારીઓને આ ગંભીર બાબતથી અવગત કરી અને તાત્કાલિક ઘટતું કરવા સૂચના આપતા તંત્ર દ્વારા ગાબડાની મરામત કરી અને પુલ ઉપરથી ટ્રાફિકનું ભારણ ઓછું કરવા ટ્રાફિકને હાલ વન વે કરવામાં આવ્યો છે.
હવે અમે દૂધ ભરાતા હતા તો આ રસ્તો એવો આવ્યો, ભોગળો પડી ગયો, તો અમે ઝાડ નીચેથી લાવીને તોડીને અહીં ઊભા કર્યા અને બહુ અંદર કિરાડ પડી છે એમ ને રસ્તો બંધ થઈ જતો તો અમે કેવી રીતે સફર કરી જશું? રસ્તો જ પૂરો બંધ થઈ ગયો, ચોકઅપ સિહોદ જેવું થશે અહીંયા આગળ બી એમ. આ અલીરાજપુર એમપી જવા માટેનો, છોટાઉદેપુરથી એમપી જવા માટેનો રસ્તો છે. આ બ્રિજ બહુ મોટો ભોગળો પડી ગયો તો કોઈ અંદર પડતું તો લાપતા થઈ જતું, પણ અમે જોઈ કે દોડા લાવીને અહીં મૂક્યા એમ. ગિંદુભાઈ ફતુભાઈ રાઠવા, છોટા અહીં કાચેલ ગામ.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। ऐ मेरी ज़मीं में।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.